હાલમાં જ એક સ્ટિંગ ઓપરેશન દરમિયાન ભારતીય જનતા પાર્ટીની એક મહિલા નેતા દેહ વેપારનું આખું રેકેટ ચલાવતી ઝપટે ચડી ગઈ છે, જેણે એટલે સુધી કહી દીધું કે અમારા પાર્ટીના વિધાયકને પણ આ વાત કાનમાં પડી છે, પણ એમની પૂછવાની હિંમત નથી.
ये ये क्या सुन रहा हूँ मैं?
આ ફૂલવાડી પાર્ટીની નેતાનું નામ છે ફૂલજોશી, જે એમપી, દિલ્હી, યુપી, નેપાળ, બિહાર, ઝારખંડ, છત્તીસગઢમાંથી હાઈ પ્રોફેશનલ છોકરીઓ લાવીને નેતાઓને સપ્લાય કરતી હતી. તેવો બોમ્બ આ સ્ટિંગ ઓપરેશનમાં ફૂટ્યો છે, જેણે ભારતીય જનતા પાર્ટીના હિન્દુત્વ અને સંસ્કારોની મોટી મોટી વાતો ઉપર બુલડોઝર ફેરવી નાખ્યું છે.
झूठ बोलो, बार बार झूठ बोलो।
અરે કાકા, હું જૂઠું નથી બોલતો, પહેલા આખો વીડિયો જુઓ. લાગી રહ્યું છે કે ભારતીય જનતા પાર્ટીને આસારામ અને રામ રહીમ જેવા લંપટોની હાય લાગી છે. કદાચ તેમને થતું હોય કે તમારી પાર્ટીના નેતાઓ અમારી રોજીરોટી છીનવી રહ્યા છે. ભારતીય જનતા પાર્ટીના કેટલાય લીડરોની કામલીલા છાપે ચડી ચૂકી છે અને કેટલાક નેતાઓનો તો વાસનાનો ઉભરો એટલો બધો બહાર આવી ગયો કે જે નેશનલ હાઈવે ઉપર ચડી ચૂક્યો છે, અને જેના કારણે કેટલાક લોકો લાઈવ ખમણની જેમ લાઈવ કામલીલા જોવા માટે નેશનલ હાઈવેના, એક્સપ્રેસ હાઈવેના આટા મારી રહ્યા છે.
क्या बात कर रहे हैं?
અરે હું તો મજાક કરું છું યાર. ગુજરાતમાં પણ એક બીજેપીના એમએલએ ઉપર કથિત રીતે બળાત્કારનો આરોપ લાગ્યો છે, જેમાં તે ફરાર છે. અને ગતિશીલ ગુજરાતમાં આ એમએલએની ગતિ એટલી બધી છે કે લાંબા હાથવાળો કાનૂન આ એમએલએને દસ મહિના થવા છતાંય પકડી નથી શક્યો, કે નથી વિશ્વગુરુનું ડ્રોન પણ એને પકડી શકતું એવું કહેવાય છે. આ તો મેં આખો રિપોર્ટ વાંચ્યો એટલે મને થયું કે ગુજરાતના આપણા મિત્રોને હું આ રિપોર્ટ જણાવી દઉં, જેથી ગુજરાત પોલીસ પરિવારને પણ આવા અનૈતિક કામ કરતા નેતાઓની વિરુદ્ધ આંદોલન કરવાની અથવા તો વિરોધ કરવાની પ્રેરણા મળે અને મારી વાલી ગુજરાત ભારતીય જનતા પાર્ટીના લોકોને આ વાતની ખબર પડે, જેથી તેઓ પણ પોતાની પાર્ટીમાં આવા છુપાયેલા તત્વોને શોધી કાઢે. તો ચાલો આખી વાર્તા સમજીએ આ સ્ટિંગ ઓપરેશનની આ વિડીયોની અંદર.